નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અમરેલી જિલ્લાના ગામોમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા બનાવેલા ચેકડેમો પહેલા જ વરસાદમાં ઓવરફ્લો. પાણી પહેલા પાળ બાંધો તે કહેવત અમરેલી જિલ્લાના અનેક ગામો જેવા કે કોલડા, દેવગામ, બાટવા દેવળી, સારંગપુર, બોરડી, બાંભણિયા, બરવાળા, બાવીસી, રંગપુર, જયસિંહપરા, ત્રંબોડા, નાના બાદનપુર, રોંગવાવડી ગામના ખેડૂતો અને ઉદ્યોગપતિઓ તેમજ શહેરમાં વસતા લોકો મળી અને લોકફાળો કરી વરસાદી પાણીનું યોગ્ય જતન થાય તે હેતુથી ચેકડેમોને રિપેરિંગ, ઊંડા ઊંચા તેમજ નવા બનાવવા ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવેલું હતું. તેના માટે અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકામાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટની કાર્યાલયનું પણ જળમંત્રી શ્રી સી આર પાટીલના સાહેબના વરદ હસ્તે ઓનલાઈન લોકાર્પણ કરવામાં આવેલ, જેમાં નાયબ મુખ્ય દંડક ગુજરાત વિધાનસભા શ્રી કૌશિકભાઈ વેકરિયા, અમરેલીના લોકલાડીલા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, શ્રીમાન ગોબર ભગત કુકાવાવ, લાઠીના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા, રાજુલાના પૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેર, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી પ્રભાતભાઈ કોઠીવાળ, શ્રી રામભાઈ સાનેપરા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પરસોત્તમભાઈ હિરપરા, કુકાવાવ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી વિપુલભાઈ વસાણી, તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ શ્રી ગોપાલભાઈ અંટાળા, કુકાવાવના સરપંચ શ્રી સંજયભાઈ લાખાણી ફૌજી તેમજ જિલ્લા ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને ગ્રામ ગામે ગામના સરપંચ શ્રીઓ પધારેલ. અમરેલી જિલ્લાના અનેક ગામમાં ખેડૂતોને જાગૃત ઉદ્યોગપતિઓના આર્થિક સહયોગથી વરસાદી પાણીનું યોગ્ય જતન થાય તેવા હેતુથી પાણી પહેલા પાળ બાંધો તેવો સંકલ્પ કરીને વિશાળ પ્રમાણમાં કામ કરવામાં આવેલ, જેના હિસાબે પહેલા જ વરસાદમાં બધા ચેકડેમ ઓવરફ્લો થઈ ગયા છે. તેથી જમીનના તળમાં પાણીના લેવલ ખૂબ જ ઊંચા આવશે. આ રીતે ગામડે ગામડે દરેક લોકો વરસાદી પાણીનો યોગ્ય જતન કરવા માંડે તો ખેડૂતોને ખેતીમાં અને પર્યાવરણ સાથે પ્રકૃતિની રક્ષા થવાથી પશુ, પક્ષી, જીવજંતુની રક્ષા થશે અને ખેડૂતોને તેમજ દેશને આર્થિક ખૂબ મોટો ફાયદો થશે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા વધુ ચેકડેમ રિપેરિંગ, ઊંડા ઊંચા કરાવવા તેમજ નવા બનાવેલ છે, જેનાથી વરસાદી પાણી વિશાળ જથ્થામાં રોકાયેલ છે. તેમજ આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો ખેડૂતોને ખૂબ જ ધાર્મિક મોટો ફાયદો થવાથી પશુ, પક્ષી અને જીવજંતુઓને સર્વેની રક્ષા થઈ રહી છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમો તૈયાર કરવાનો તેમજ અગિયાર હજાર એકસો અગિયાર બોર રિચાર્જ કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. અમરેલી જિલ્લાના મોટી કુકાવાવ તાલુકાને પાણીદાર બનાવવા માટે અલગ અલગ ગામના સમાજની ચિંતા કરતા આગેવાનોને કમિટી બનાવવામાં આવેલ છે, જેમાં અમરેલી જિલ્લાના કન્વીનર અરવિંદભાઈ લાવડિયા, કુકાવાવ તાલુકાના આગેવાન રમેશભાઈ ધાનાણી, અરવિંદભાઈ ડોબરિયા, વિપુલભાઈ વસાણી, ગિરધરભાઈ ગેવરિયા, મનોજભાઈ હાપાણી, લાલજીભાઈ ભુવા, જયસુખભાઈ ગજેરા, અશોકભાઈ હિરાણી, જગદીશભાઈ લુણાગરિયા, ભાવેશભાઈ ગજેરા વગેરે ભાઈઓએ જહેમત ઉઠાવી રહ્યા છે. આ કાર્યને વેગ આપવા માટે તેમજ ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ સખિયા, પ્રકૃતિ પ્રેમી દિનેશભાઈ પટેલ, પ્રતાપભાઈ પટેલ, ચમનભાઈ પટેલ, વીરાભાઈ હુંબલ, રમેશભાઈ ઠક્કર, કૌશિકભાઈ સરધારા, શૈલેષભાઈ જાની, ગોપાલભાઈ બાલદા, મહેશભાઈ સેગલિયા વગેરે લોકો જહેમત ઉઠાવી રહ્યા છે. અહેવાલ પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.